Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન આવેલું છે. આ છે પ્રિન્ટેડમાં બાંધણી. અત્યારે જે આ બાંધણી છે એની બહુ જ ફેશન ચાલે છે. આપણે આ રિપીટ ટુ રિપીટ કરીએ છીએ. એકદમ સોફ્ટ મટીરિયલમાં અને પ્યોર વેટલેસમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. આપણે આ 2થી 3 વખત રિપીટ કરી. એકદમ સરસ છે. કલર પ્રિન્ટ બહુ જ ફાઇન છે અને આ રીતના છે. આ છે બ્લાઉઝ ને આ રીતના આખી સાડી છે અને ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકે, કારણ કે બહેનો હવે આ રીતના પણ ઓઢણા લઈ જાય છે. બાંધણીમાં છે ને એકદમ સોફ્ટ કાપડમાં અને પ્યોર વેટલેસમાં અને 6 કલર અવેલેબલ છે. ગ્રીન, પર્પલ, રામા, મહેંદી અને મરૂન ને પિંક. આ આપણે છે પટોળા પ્રિન્ટમાં, જેકાર્ડ બોર્ડરમાં, એકદમ સોફ્ટ ડોલા સિલ્કમાં કાપડમાં અને સાડી એવી છે કે પ્રસંગોમાં પણ પહેરાય અને રનિંગમાં પહેરાય અને 6 કલર અવેલેબલ છે. બધા જ કલર સરસ છે અને કલર કોમ્બિનેશન પણ એકદમ ફાઇન છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. બોર્ડર એકદમ સરસ હેવીમાં આવશે. આ છે સાડીનો પલ્લુ. પલ્લુ પણ એકદમ સરસ ફેન્સી લુક આપે છે અને બોર્ડર પણ એકદમ સરસ છે. આ રીતના હેવીમાં બોર્ડર છે, મોટી બોર્ડર છે જેકાર્ડ બોર્ડરમાં અને ડોલા સિલ્ક મટીરિયલ છે, સોફ્ટ સિલ્કમાં. આ રીતના આખી સાડી છે. આ પીઠીમાં પહેરાય એ રીતનું કલેક્શન છે, પીળો કલર. બાકી 6 કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ છે. અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ છે, ઝીણી પ્રિન્ટમાં. અને બધા કલર ફાઇન છે. Purple, pink, yellow, green, maroon અને ઇન્ડિગો બ્લુ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે આપણે એકદમ સોફ્ટ મટીરિયલમાં, એકદમ એટલે એકદમ સોફ્ટ માખણ જેવું કાપડ છે અને આ રીતના બોર્ડર આવશે અને ગાળામાં સાડી છે આખી ને આમાં 6 કલર અવેલેબલ છે. પ્રસંગોમાં પણ પહેરી શકાય અને રનિંગ વેરમાં પણ ચાલે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા અને ગાળા બોર્ડરમાં સાડી છે આખી. આ છે બ્લાઉઝ આ રીતનું અજરકની પ્રિન્ટમાં બ્લાઉઝ છે. કપડું એટલું સરસ સોફ્ટ છે, બહુ જ એટલે બહુ જ સરસ છે કપડું. ને આ રીતના આખી ગાળા બોર્ડરમાં સાડી છે, બે સાઈડ બોર્ડર છે, તો એકદમ સોફ્ટ મટીરિયલમાં. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે, બધા જ કલર એકદમ ફાઇન છે. અને આ છે પલ્લુ. પલ્લુ પણ આપણે બહુ જ ફાઇન છે, બહુ જ એટલે બહુ જ સરસ છે. અજરક પ્રિન્ટમાં પલ્લુ છે અને અજરક પ્રિન્ટમાં બ્લાઉઝ છે. અને 6 કલર અવેલેબલ છે. પિંક, ગ્રીન, રાણી પિંક, પર્પલ, રામા અને મહેંદી. આ છે આપણે, આ પણ આપણે ગાળામાં છે, જેકાટ બોર્ડરમાં. બોર્ડર એકદમ ફાઇન આવશે અને સોફ્ટ મટીરિયલમાં છે આ બોર્ડર. અને કાપડ છે મોસમેલો, એટલે એકદમ એટલે એકદમ સોફ્ટ મટીરિયલમાં. અને બધા જ કલર એકદમ સરસ છે, બધા જ કલર નવા આવેલા છે. આખું યુનિક કલેક્શન છે. દર વખતે જે કલર રેગ્યુલર આવતા હોય એ કલર નથી. અને મટીરિયલ એટલું સરસ છે, એટલું ફાઇન છે મટીરિયલ. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના નીચે આ રીતના સરસ હેવીમાં બોર્ડર આવશે આખી. અને આ છે આપણે બ્લાઉઝ એકદમ ઝીણી પ્રિન્ટમાં અને કાપડ એકદમ લચકો આવશે કે પ્રસંગોમાં આપણે પહેરી શકાય, એકદમ હેવીમાં કલેક્શન દેખાય. અને આ છે પલ્લુ પાલવ આપણે. અને આખી સાડી ગાળા બોર્ડરમાં છે. બહુ એટલે બહુ સરસ કલેક્શન છે અને બધા જ કલર આખા યુનિક છે, બધા જ કલર નવા છે. આવા કલર બહુ ઓછા આવે છે. આ રીતના આ છે લાઇટ પર્પલ, પછી રામા કલર, પછી લાઇટ મહેંદી, ગ્રે, લાઇટ પિંક ને લાઇટ પિસ્તા ટાઈપનો કલર. બધા જ કલર એકદમ ફાઇન છે અને આખું યુનિક કલેક્શન છે. આ આપણે પ્રસંગોમાં પહેરી શકાય એ રીતનું કલેક્શન છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે, સરસ. અને આમાં આપણે 7 કલર અવેલેબલ છે. પાર્ટીવેર કલેક્શન છે, બહુ જ એટલે બહુ જ ફાઇન કલેક્શન છે અને કલર પણ બધા એકદમ સરસ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ.
આ છે પાલવ. આ રીતના નીચે લટકણ આવશે અને એકદમ સોફ્ટ કાપડમાં છે અને રિઝનેબલ પ્રાઇસમાં છે. પાર્ટીમાં, સાંજીમાં, બધામાં ચાલે એ રીતનું, મેરેજમાં પહેરાય એ રીતનું કલેક્શન છે. આ રીતના આખી સાડી છે. આ રીતના નીચે પણ, નીચેને એકદમ મોટી બોર્ડર છે. આ છે બ્લાઉઝ, એકદમ સરસ છે. અને આમાં આપણે 7 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1250 રૂપિયા. અને આગળ જે સાડી આપણે જોઈ એની હું પ્રાઇસ કહેતા ભૂલી ગઈ, એ પણ ફક્ત ને ફક્ત 950 રૂપિયા એની પ્રાઇસ છે. આ પણ આપણે એકદમ ફેન્સીમાં ડોલા સિલ્ક મટીરિયલમાં આખું હેવીમાં વિવિંગનું કામ છે. સાડી છે ગાળા બોર્ડરમાં, એકદમ ફેન્સીમાં યુનિક કલેક્શન છે. અને આના 6 કલર અવેલેબલ હતા. 3 કલર આપણે વીડિયો બનાવ્યો એ પહેલાં જ વયા ગયા, તો અત્યારે આપણે 3 કલર અવેલેબલ છે. તો એક સાડી આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે અને કેટલું ફાઇન લાગે છે. બધા જ કલર એટલા સરસ હતા. આખી સાડી ગાળા બોર્ડરમાં છે આ રીતના. આ છે પાલવ. બહુ એટલે બહુ સરસ કલેક્શન છે ને મટીરિયલ વાઇઝ પણ ક્વોલિટી બધું એકદમ ફાઇન છે. પ્રસંગોમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન છે. આ રીતનું ગાળામાં સાડી છે આખી આ રીતના. પહેરાતા લુક વાઇઝ એકદમ ફાઇન લાગે. રિસેપ્શનમાં, પાર્ટીમાં પહેરી શકીએ ને એ રીતનું કલેક્શન છે ને મટીરિયલ પણ બહુ જ સરસ છે. આ છે બ્લાઉઝ અને આ બ્લાઉઝની બોર્ડર છે. આ 3 કલર અત્યારે આપણે અવેલેબલ છે ને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1650 રૂપિયા. બીજા કલર આપણે વેચાઈ ગયા છે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ જોવા મળે. અને કોઈ પણ વસ્તુના કે કોઈ પણ કપડાના આપણે પ્રાઇસ કહેતા ભૂલાઈ ગયા હોય તો તમે વોટ્સઅપમાં મેસેજ કરીને પ્રાઇસ પૂછી શકો છો. નિધિ સિલેક્શનમાં ટોટલ કલેક્શન અવેલેબલ છે. ચણિયાચોલી હેવીમાં, party wear, dress material, kurti, kidswear, handloom variety. તો એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.